ગત શુક્રવારે ગોધરાના બી ડિવિઝન પોલીસ મથકની હદમાં બનેલી જે ઘટના હતી એ ખૂબ જ શરમજનક અને ગંભીર ઘટના હતી. એક સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સરે ગેરસમજ ઊભી કરી એક વીડિયો બનાવીને કે મને આઈ લવ મોહમ્મદના બેનરના ડિસ્પ્લેશન જે મેં કર્યું એના માટે મને બોલાવવામાં આવ્યો છે, એવી ખોટી વાતનો એક વીડિયો બનાવવામાં આવ્યો અને મને પોલીસે ખૂબ માર્યો છે એવા ખોટા આક્ષેપ અને ખોટી વાત. ખોટી વાત એટલા માટે કે પોલીસે તેના પુરાવા રૂપે વીડિયો જાહેર કર્યા છે અને વિડીયોમાં સ્પષ્ટપણે દેખાય છે કે જ્યારે તે પોલીસ સ્ટેશન આવે છે ત્યારે તેની અલગ સ્ટાઇલ છે, અલગ નાટક છે. સ્ટાઇલ ન કહેવાય એને નાટક જ કહેવાય, એક નાટક છે, ઢોંગ કહેવાય, એ ઢોંગ છે. અને ત્યાર પછી એ વ્યક્તિ તરત જ ગોધરાની સીમાડા પર આવેલી એક હોટલ પર જાય છે અને એ હોટલ ઉપર તે કેવા પ્રમાણે ચાલે છે એ પણ આપણે સૌએ વિડીયોમાં જોયું છે. ગોધરા બી ડિવિઝન પોલીસ મથકે તેને બોલાવવાનું જે મુખ્ય કારણ હતું એ કાલોલ ખાતે એક સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સરે નવરાત્રિને લઈ એક વીડિયો બનાવ્યો હતો, જેને લઈ અને ત્યાં ફરિયાદ પણ નોંધાઈ હતી. એ સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સરનો આ જાકીર જબા નામનો ગોધરાનો સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર મિત્ર હતો અને ઘણા સિમિલર વીડિયો તેઓએ બનાવ્યા છે. એટલે ગોધરા પોલીસને થયું કે ક્યાંક એ આવો વીડિયો અહીંયા બનાવી અને ખોટી અરાજકતા ન ફેલાવે, કારણ કે તેના અનેક વીડિયો અરાજકતા વાળા છે. થોડા સમય પહેલા જ પાવાગઢના ચાંપાનેર દરવાજા ઉપર ઊભા રહી અને તે જે વીડિયો બનાવ્યા છે ટ્રાફિકને રોકી અને ટ્રાફિક ન્યુસન્સના તેના અનેક વીડિયો તેના હેન્ડલ પર મૂકેલા જ છે. એટલે કે કહેવાની વાત કે અરાજકતાવાદી એટલા માટે જ કહીએ છીએ કે તે અરાજકતા ફેલાવવા માટે જ આ તમામ વીડિયો બનાવતો હતો, એવું આ ઘટના પછી સાબિત થાય છે. હવે તે બનાવ્યો જે વીડિયો બનાવ્યો છે એ વીડિયો બનાવ્યા પછી જે પ્રમાણેનો crowd Godhra B division police મથકે આવે છે એ અયોગ્ય હતો, કારણ કે ખોટી રીતે પોલીસ પર આક્ષેપ કરી અને ખોટી રીતે બોલાવી અને આ રીતનું એક આખી ઘટનાને અંજામ આપવો એ ખૂબ જ ગંભીર બાબત છે. આ વાત એટલા માટે કરવી જરૂરી છે કે હવે ફરી ક્યારે આવી ઘટનાઓ ન બને, કારણ કે ગેરસમજના લીધે ઘટનાઓ બનતી ગોધરામાં આ પહેલી ઘટના નથી. 2015ની વાત કરું તો 2015માં ગોધરા સિવિલ હોસ્પિટલ આગળ એક ડ્રાઈવરનું આકસ્મિક મૃત્યુ થયું હતું અને એ મૃત્યુ પછી ડ્રાઈવર મુસ્લિમ છે એવી વાતની એક ગેરસમજ ઊભી કરવામાં આવી અને ગેરસમજ ઊભી થઈ, આખું ટોળું ત્યાં ગયું, પોલીસને ટીયર ગેસ છોડવા પડ્યા. ત્યાં જે તે વખતે જિલ્લા પોલીસ વડા તરીકે જે હતા તેઓએ પણ ખૂબ જ રિક્વેસ્ટ કરી કે તમે જે સમજો છો એ વાત નથી, પરંતુ ગેરસમજમાં આવેલું જે ટોળું હતું તેઓ વાતને સમજ્યા નહીં અને ત્યાર પછીની શું ઘટના ઘટી, કેટલા લોકો તેમાં હેરાન થયા છે એ તમામ લોકો જાણે છે. હવે ગત શુક્રવારે જે ઘટના ઘટી એ ગંભીર એટલા માટે છે કે આ ઘટનામાં જે જોડાયેલા જે લોકો જે વ્યક્તિ છે એ વ્યક્તિ હાલ તો પોલીસની પકડથી દૂર છે, થોડા પકડાશે એ કેટલા સુધી, કારણ કે જમીન ટૂંકી પડશે. કોઈ પણ ક્રિમિનલ હોય, કોઈ પણ ગુનાહિત કૃત્ય કરતો હોય ત્યારે એના માટે પોલીસના હાથ ખરેખર લાંબા હોય છે અને પોલીસ એની જમીન જેટલી પણ લાંબી હશે જમીનને ટૂંકી કરી અને પકડશે. પરંતુ એક વ્યક્તિ દ્વારા આખા સમાજના યુવાનોમાં ગેરસમજ ઊભી કરી અને આટલી મોટી ઘટનાને અંજામ આપી ગયો અને લોકો તેના બનાવેલા વિડીયો ઉપર ત્યાં પહોંચી ગયા. ઇસ્લામ શરીયત જે છે એ તહકીક એટલે કે તપાસ, કોઈ પણ વાત હોય તેની તપાસ કરો એવું પ્રથમ કહે છે. તહકીક કરો, તહકીકનો માદ્દો રાખો એવું ઇસ્લામ અને શરીયત ખાસ કહે છે. ત્યારે આપણે ક્યાં તહકીક કરવામાં પાછા પડીએ છીએ? કેમ આપણે પાછા પડીએ છીએ? દર વખતે આવી ગેરસમજોના લીધે જ આપણે ક્યાં સુધી આવા ભોગ બનીશું અને ક્યાં સુધી આવી જ રીતે આખે આખો વિસ્તાર બાંધી દેશે? જ્યારે પણ કોઈ સમાજ અને પ્રશાસન વચ્ચે સંઘર્ષ થતો હોય, કોઈ ઘટના ઘટતી હોય, ત્યારે એ સમાજ એ પ્રશાસનના વિશ્વાસમાંથી 10 વર્ષ જેટલી દૂરી કરી દે છે. પ્રશાસન સાથે વિશ્વાસને પ્રસ્થાપિત કરવા માટે સમાજના આગેવાનો આગળ આવતા હોય છે, સમાજની સંસ્થાઓ આગળ આવતી હોય છે, ત્યારે એક પ્રજા અને પ્રશાસન વચ્ચેનો એક સેતુ બનતો હોય છે. પરંતુ આવી જ ઘટનાઓ આ સેતુને, બ્રિજને, પુલને ભંગ કરી નાખે છે, તોડી નાખે છે અને ફરીથી એ બ્રિજ બનાવવા માટે ખૂબ જ લાંબો સમય લાગે છે અને ખૂબ જ એની કિંમત ભોગવવી પડે છે. આ ઘટના ઘટી ગઈ, લોકોને લાગતું હશે કે ઘટના ઘટી ગઈ, આવું બની ગયું, પરંતુ તેના ઘા રૂઝાતા 10 વર્ષ લાગે છે. આ ગોધરા છે, આપણે ભૂતકાળમાં ઘણું બધું ભોગવ્યું છે અને હવે ફરીથી આપણે ક્યારે આવું ન ભોગવવું પડે તે માટેની આપની કટિબદ્ધતા, આપના પ્રયાસો અને આપણે તે બાબતેને આગળ વધવાની જરૂર છે, ધ્યાનમાં લાવવાની વાત છે. સામાજિક રીતે જે આપણા આગેવાનો છે એ આગેવાનોમાં બી હવે નવા આગેવાનોને ઉમેરવાની જરૂર છે. દરેક સમાજનું, હું જિલ્લા પ્રશાસનને પણ વાત કરું છું, જિલ્લા વહીવટીતંત્રને, જિલ્લા પોલીસ તંત્રને પણ કહું છું કે હું જ્યારથી સમજદાર થયો છું ત્યારથી આ જ આગેવાનો જે છે એ જ આગેવાનોને વર્ષોથી હું વહીવટીતંત્રની મિટિંગ હોય કે પોલીસ પ્રશાસનની મિટિંગ હોય તેમાં જોતો આવ્યો છું. હવે જનરેશન બદલાયું છે. હવે દરેક સમાજમાં સારા ડૉક્ટરો છે, સારા એન્જિનિયરો છે, સારા ફિલોસોફરો છે, શિક્ષિત લોકો છે, બુદ્ધિજીવી લોકો છે, ઉદ્યોગપતિ લોકો છે. તેઓને આગેવાનના રૂપમાં શણગારવાની જરૂર છે, આગળ લાવવાની જરૂર છે. બીજી સમાજો તો પોતાના યુવાનોને આગળ લાવી રહ્યા છે, પણ ક્યાંક ને ક્યાંક આ આગેવાનીને સારી પેઠે પ્રશાસન સુધી લાવવામાં મુસ્લિમ સમાજ અસફળ છે. અને અસફળ કેમ છે તેની પણ ઘણા બધા તેના પાસાઓ છે. કારણ કે આગેવાન એટલે શું? આગેવાન એટલે કે તમે પ્રજા અને પ્રશાસન વચ્ચે સેતુની ભૂમિકા ભજવી, પ્રજાના પ્રશ્નોને લઈ અને પ્રશાસન પાસે જાઓ અને તેનો નિકાલ કરી અને પાછા પ્રજા પાસે એનું નિરાકરણ તમે આપો, એ આગેવાનની ભૂમિકા છે. ખુશામતખોરી કરવી એ આગેવાનની ભૂમિકા નથી. સારાને સારું કહેવું અને ખોટાને ખોટું કહેવું. જ્યાં ખોટું થતું હોય ત્યાં 100% બોલવાની જરૂર હોય છે. સમાજના અંદર આટલી મોટી ઘટના ઘટી હોય ત્યારે દરેકે બાબતે વિચારવાની જરૂર કે ક્યાં કાચા પડે. જો આગેવાનો કટિબદ્ધ હોય, આગેવાનો સાચી દિશામાં હોય, આગેવાનો સારી દિશામાં હોય, આગેવાનો કામ કરતા હોય, તો ચોક્કસથી આવી ઘટનાઓ ક્યારે પણ બને નહીં. પરંતુ આગેવાનો ક્યાંક ને ક્યાંક એમનું લેક ઓફ ઇન્ફોર્મેશન હોય અથવા તો પ્રજા અને આગેવાનો વચ્ચે એક કોમ્યુનિકેશન ગેપ કે કહી શકાય કે એ ગેપના કારણે પણ આવું બનતું હોય છે. તો આગેવાનો તો હંમેશા પોતાની સમાજના યુવાનોનું સંબોધન કરતા હોય, તેમને મળતા હોય, તેમની સાથે વાતચીત કરતા હોય, પરંતુ એવું છે જ નહીં, કારણ કે એ આગેવાનોને આગેવાનીની પરિભાષા ખબર નથી. આગેવાનોને આગેવાનીની પરિભાષા જ ખબર નથી. આગેવાન કોને કહેવાય? એટલે મુખ્ય વાત મારી એ છે કે આજે ઘટના ઘટી છે એમાં આગેવાનોની બી અસફળતા છે. યુવાનોએ જે પ્રમાણેનું કામ કરવું જોઈએ એ યુવાનો પણ કામ નથી કરી રહ્યા. નશા મુક્તિનું કામ કરવું જોઈએ, પોલીસ પ્રશાસનને સમજવાનું કામ કરવું જોઈએ, જિલ્લા વહીવટી તંત્રને સમજવાનું કામ કરવું જોઈએ. ક્યાં સુધી આ જ રીતે અછાતતામાં રહીશું અને ક્યાં સુધી આવી જ ગેરસમજોના લીધે આપણે આવી ઘટનાઓના ભોગ બનીશું? આવું ન થવું જોઈએ. આપણે ભૂતકાળમાં ઘણું બધું ભોગવ્યું છે. ભૂતકાળમાં આપણે ઘણી બધી ઘટનાઓના શિકાર થયેલા છે અને એ ઘટનાઓમાંથી બહાર આવવા માટે કેટલો લાંબો સમય લાગ્યો છે, તેના ઘા રૂઝવવામાં કેટલો લાંબો સમય લાગ્યો છે. ત્યારે સંયમતા રાખવાની જરૂર છે. પોલીસ મથકમાં આવી અને જે પ્રમાણેનો હલ્લાબોલ થયો, જે પ્રમાણેનો હંગામો થયો, આગેવાનો આવ્યા હતા, હાથ જોડ્યા હતા, એમને સમજાવ્યા હતા કે તમે જે વિડીયોના આધાર ઉપર આવ્યા છો એવી કોઈ ઘટના અહીંયા ઘટી જ નથી, અહીંયા બોલાવ્યો જ નથી. અને આખા ભારતની હું વાત કરું તો આખા ભારતમાં આઈ લવ મોહમ્મદના નામ ઉપર હજુ સુધી કોઈ ફરિયાદ થઈ નથી. તો પછી કયા કારણોસર આ આખી વાતને ઊભી કરવામાં આવી છે? અને આઈ લવ મોહમ્મદના બેનર ઉપર જાકીર જબા નામના સોશિયલ ઇન્ફ્લુએન્સરને બોલાવવામાં નથી આવ્યો અને આઈ લવ મોહમ્મદ કરતા આઈ ફોલો મોહમ્મદ, હું મોહમ્મદ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમને ફોલો કરું છું, એ વાત હોવી જોઈએ.
જ્યારે ફોલો કરીશું તો ફોલો તો જે પ્રેમ કરતો હોય ને એ જ ફોલો કરી શકે. હવે ફોલોએશન્સ કેટલું છે આપણું આમાં, આપણે કેટલું અનુસરીએ છીએ? એમને એમની જિંદગીમાં કોઈ દિવસ નફરતનો જવાબ નફરતથી નથી આપ્યો. એમને તો રહેમતુલ્લિલ આલમીન બનીને આવ્યા. જ્યારે એમના ઉપર પથ્થર વરસાવવામાં આવ્યા અને તેમને કહેવામાં આવ્યું કે તમે કહો તો આ બે પહાડને ભેગા કરી દઈએ, ના, મારે નથી કરવું, એ મારા જ લોકો છે. અને એમના નામ ઉપર આવી ઘટનાઓને અંજામ આપવો ખૂબ અયોગ્ય વાત છે, ખૂબ જ ખરાબ વાત છે. આવી ઘટનાઓ ફરી ન બનવી જોઈએ અને ખાસ ગોધરાનું જે યુવાધન છે તેમને સમજવાની, સારી દિશામાં આગળ વધવાની, સાચી દિશામાં આગળ વધવાની ખૂબ જ જરૂર છે. શહેરના બુદ્ધિજીવીઓએ પણ આ યુવાનોને સંબોધન કરવાની જરૂર છે, તેમને કહેવાની જરૂર છે કે કયા વ્યક્તિની આહ્વાન પર તમે જાઓ છો, કોણ તમને બોલાવે છે, તમને એની ક્રેડિટ શું છે. કોઈ બી વ્યક્તિ બોલાવે તો આપણે જોઈએ કે ભાઈ, એની ક્રેડિટ શું છે, એની વાત શું છે, એમાં તથ્યતા શું છે, એની હકીકત શું છે, એની સત્યતા શું છે. કોઈ જ વસ્તુ આપણે સાંભળવાની નહીં અને બસ એક ટોળું બની અને ઉપડી જવાનું અને પછી આવી ઘટનાઓના શિકાર બનવાનું. આ ખૂબ જ આપણું અહિત થઈ રહ્યું છે. આવી ઘટનાઓ ન બનવી જોઈએ અને આવા લોકોને સાથ સહકાર પણ ન આપવો જોઈએ. આવા લોકોનું ફોલોએશન્સ પણ ના આવવું જોઈએ. આપણે કેમ જે લોકો સડક પર નાચતા હોય અને એ જ લોકો આપણને મોહમ્મદ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમનો ઇન્ટ્રો કરાવશે, ઇન્ટ્રોડ્યુસ એમને કરાવશે, એમને ઓળખ બતાવશે કે કોણ છે મોહમ્મદ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ. હઝરત મોહમ્મદ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ એમનાથી મોહબ્બત છે તો એમના સુન્નતોની પાબંદી કરવાની જરૂર છે, એમના સુન્નતોની પાબંદી કરવાની જરૂર છે, એમને ફોલો કરવાની જરૂર છે, એમને કહ્યું છે એ કરવાની જરૂર છે. ફક્ત બેનર લઈ અને આઈ લવ મોહમ્મદ લખી દેવાથી આપનો પ્રેમનો ઇઝહાર નથી થતો. કરવું તો છે ફોલોઈંગ, એમને અનુસરવાનું છે, એમને કહ્યું છે એ કરવાનું છે, એમને જે માર્ગ બતાવ્યો છે, જે રસ્તો બતાવ્યો છે સચ્ચાઈનો, અમાનતદારીનો, ઈમાનદારીનો, અખલાકનો. તો આમાં ક્યાં હતો આપનો અખલાક, ક્યાં હતો? આખી ઘટના શું અખલાકથી થઈ છે? શું એમને આનાથી રાજી હશે? બિલકુલ રાજી નહીં. આવી ઘટનાઓ ઉપર ખૂબ રોક લગાડવાની જરૂર છે. ગેરમાર્ગે જરા પણ દોરાવાની જરૂર નથી. સમજદારીથી કામ લેવાની જરૂર છે. સમજદાર થવાની જરૂર છે. ક્યાં સુધી આવી રીતે રહીશું? ઘટના ઘટી જાય પછી સમાજ ઉઘરાણું કરે, ઘરે કીટો પહોંચાડે, એ જ સમાજ જામીન માટે દોડે, તો આ જ ધંધા સમાજના રહ્યા છે. સમાજે એજ્યુકેશનના નામ ઉપર આગળ વધવાની જરૂર છે, સમાજે આરોગ્યના નામ પર આગળ વધવાની જરૂર છે, સમાજે શિક્ષણના અંદર કેવી રીતે પરિવર્તન લાવી શકીએ, ક્વોલિટી એજ્યુકેશન તરફ આપણે આગળ કેવી રીતે વધી શકીએ, તેના તરફ સમાજને જવાની જરૂર છે. ત્યારે આવા ઉઘરાણાઓમાંથી અને આવી ચિંતાઓમાંથી, આવી ફિકરમાંથી અને આવા તમાશેબાજોના ટોળાઓના કારણે જ સમાજ ત્યાંની ત્યાં ઠેરની ઠેર જ ઊભેલી છે. મારા શબ્દો થોડા કડવા લાગશે, પરંતુ આ બધી વાસ્તવિકતા છે, આ કહેવી જરૂરી છે.
અને છતાંય કોઈને મારા શબ્દોથી ખોટું લાગ્યું હોય તો હું ક્ષમા યાચના કરું છું. બાકી તો કહેવાનો મુખ્ય હેતુ એ જ છે કે ઘટનાને અંજામ આપનાર જે લોકો છે એ લોકોએ કયા પ્રમાણેની આ હિંમત દાખવી છે, કયા પ્રમાણેની આ હિંમત કરી છે, તેમનું કન્ટેમ્પ થવું જોઈએ, તેમનો વિરોધ થવો જોઈએ. અને પોલીસ પ્રશાસને બી ખાસ આ બાબતને ધ્યાન રાખવી જોઈએ કે આમાં જે ગુનેગારો છે એ ગુનેગારોને બિલકુલ આમાં છોડવાની જરૂર નથી. અને જે લોકો નિર્દોષ છે, જે જગ્યા ઉપર નથી, જે સ્થળ પર નથી, જે અન્ય જગ્યાઓ ઉપર છે, એવા લોકોને મદદ કરવાની જરૂર છે અને એવા લોકોને બચાવવાની જરૂર છે, કારણ કે એ લોકોને આ ઘટના સાથે, આ વ્યક્તિ સાથે, આ સ્થળ સાથે, આ જગ્યા સાથે કોઈ જ લેવા દેવા નહોતી જ્યારે આ ઘટના બની ત્યારે.